વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે સમરથભાઈને. ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ રહ્યા છો. મેસી દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગુસન ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આખું ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં સમરથભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ હું તમને આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો સમરથભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, વાયરિંગ કમ્પ્લીટ બધું, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરના ટાયર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, નવા ટાયર જોવા મળશે, નવા ટાયર ટ્રેક્ટરની અંદર. બાકી આખું ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, સ્લેપ સ્ટાર્ટ છે, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ. વધારે માહિતી માટે સમરથભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો બે લાખ સાઠ હજાર કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ, રતનપર ગામે જોવા મળશે. સમરથભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી આપી દઈશ. નેવું બે છત્રીસવાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર છે, લાખાભાઈને વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે લાખાભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લીટ ટ્રેક્ટર આખું રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર આખું રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરજો. લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ હું આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. અને આ ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. સારું અને સાચવેલું ટ્રેક્ટર છે, તો વહેલી તકે લાખાભાઈનો કોન્ટેક કરી લેજો ટ્રેક્ટર લેવું હોય તો. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત બે લાખ પાંત્રીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. લાખાભાઈએ કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો છે તળાજા અને બોરડા ગામે જોવા મળશે. પાવર ટ્રેક ટ્રેક્ટર લેવું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર માહિતી આપી દઈશ. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, લાખાભાઈ નામ હશે અને લાખાભાઈના મોબાઈલ નંબર નવ્વાણું સાત એકાણું વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર જોન ડિયર પચાસ પચાસ ડી ટ્રેક્ટર વેચવાનું છે હરદીપભાઈને. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું આ ટ્રેક્ટર છે. ટર્બો આખું પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક એન્જિન, એકદમ પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. એક વખત તમે રૂબરૂ જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ ઉપર કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરનું ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક હરદીપભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર સારું જોવા મળશે, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, અત્યારે કમ્પ્લીટ આખું સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વધારે માહિતી માટે હરદીપભાઈનો કોન્ટેક કરજો. કિંમત ચાર લાખ પચીસ હજાર કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. હરદીપભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. હરદીપભાઈના ઇઠોતેર ઇઠોતેર પંચાણું વાળા નંબર પર ફોન કરી અને તમે મેસી ગોળ મોડો ટ્રેક્ટર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું છે. સો એ સો ટકા કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા છે. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ તમને. હું આખી માહિતી આપી દઈશ. વિડીયો તમારે પૂરો જોતો રહેવાનો છે. અને એકદમ સારું ટ્રેક્ટર છે. ઓગણીસો ને સત્તાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. આખું જનરલ બનાવેલું, ટોપ કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર, કે પણ સડો નથી. આખું કલર કામ ટ્રેક્ટરનું કરાવેલું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ એકદમ સારા છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો માત્ર એક લાખ અને પાંચ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. મેસી ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ અને મોરવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી આપી દઈશ.
ત્રેસઠ પાંચ ત્રેપન વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ. સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા આરએક્સ સિક્સટી સાઠ અને પિસ્તાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે, પિસ્તાલીસથી પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર અને વન ઓનર જોવા મળશે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગિયર જોવા મળશે, ઓઇલ બ્રેક પણ છે અને ડબલ ક્લચ છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, કંપની કલરમાં આખું tractor, company fitting engine, top કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, નેવું ટકા એન્જિન ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં શૈલેષભાઈ અથવા દકુભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોઈ પણનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, બેટરી નવી જ નાખેલી છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર પણ એકદમ ન્યૂ છે, પંચ્યાસી ટકા ઉપર ટાયર છે. અને આ ટ્રેક્ટર બે હજાર અગિયાર બારના મોડેલનું છે, જીજે ત્રણ રાજકોટનું પાર્સિંગ, ફૂલ જવાબદારી. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત શૈલેષભાઈ અને દકુભાઈએ બે લાખ પચાસ હજાર એટલે કે અઢી લાખ રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ અને દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી આપી દઈશ. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા કોઈ પણ નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. Massey દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગ્યુસન ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર ઓગણીસો નવ્વાણુંના મોડલનું જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે આખું ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ટ્રેક્ટર કમ્પ્લેટ છે અત્યારે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે, તો ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ત્યાંથી ધક્કો થશે.
બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, મોટા ટાયર નવા છે અને પાર્સિંગ પણ અત્યારે જ કરાવેલું છે, નવું પાર્સિંગ જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ, કિંમત બે લાખ દસ હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ અને કોડીનાર પાસે જોવા મળશે, કોડીનાર પાસે આ ટ્રેક્ટર. ટ્રેક્ટર લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર અને માહિતી મળી જશે. રમેશભાઈના અઠ્યાસી ચાર ત્રાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. તમામ પ્રકારના મિની ટ્રેક્ટર જયદીપભાઈ પાસેથી તમને મળી જશે. જો તમારું બજેટ એક લાખનું હોય તો તમને એક લાખમાં પણ ટ્રેક્ટર મળી જશે અને તેથી વધારે એટલે કે ત્રણ લાખ સુધીનું બજેટ હોય તો તે કન્ડિશનમાં પણ તમને સારું મિની ટ્રેક્ટર મળી જશે. અલગ અલગ કંપનીના છે, જેમાં મ્યુત્સુબિશી છે, યુવરાજ મિની ટ્રેક્ટર અને સોનાલિકા મિની ટ્રેક્ટર, આ ત્રણે ત્રણ મોડલ છે અલગ અલગ. તે વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, જેમાં નવા મોડલ પણ છે, જૂના મોડલ પણ છે. તમારે જે બજેટમાં ટ્રેક્ટર લેવા હશે તે બજેટમાં તમામ મિની ટ્રેક્ટર મળી જશે. વધારે માહિતી માટે જયદીપભાઈનો કોન્ટેક કરી લેજો. આ સ્ટોક અમુક જ ટાઈમ માટે છે, કેમ કે આ સ્ટોક વેચાઈ જશે, તો વહેલી તકે તમે જયદીપભાઈનો કોન્ટેક કરજો અથવા રૂબરૂ તમે આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ આવજો. તમારે લેવા હોય તો પહેલાં તમે જયદીપભાઈનો કોન્ટેક કર્યા બાદ જ ટ્રેક્ટર જોવા જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે કોઈ પણ આમાંથી તો તમારે જે ટ્રેક્ટર લેવું હશે તે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સારા તમામ ટ્રેક્ટર સારા છે, ત્રણે ત્રણ કંપનીના ટ્રેક્ટર જોવા મળશે એક લાખથી લઈને ત્રણ લાખની કિંમતમાં. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર અને ખાખરિયા ગામે જોવા મળશે. કોઈ પણ તમારે મિની ટ્રેક્ટર લેવું હોય તો યુવરાજસિંહના નંબર કઈ રીતના મેળવવા, સોરી જયદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી આપી દઈશ. ત્રેસઠ પાંચ છત્રીસવાળા નંબર છે તે જયદીપભાઈના છે, તો ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું આ ટ્રેક્ટર છે. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. અત્યારે મુકેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સો એ સો ટકા, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. એકદમ સારું અને સાવ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર માત્ર ને માત્ર પંદરસો કલાક ચાલેલું છે. એકતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો.
બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વીડિયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. કિંમત ચાર લાખ અને પંચાવન હજાર, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના માલિક એટલે કે મુકેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર હું તમને માહિતી આપી દઈશ. અને નંબર છે ઇઠ્ઠોતેર છ અઢારવાળા મુકેશભાઈના, તો ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.